સુરત પાંડેસરા પાંડેસરા વિસ્તારની ઘટના વિસ્તારમાં કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા વ્યક્તિએ દેવું થતા આપઘાત કર્યો ઓગણત્રીસ વર્ષીય સુદામે મની ટ્રાન્સફરનું કામ કરતો હતો ચાર થી પાંચ વર્ષથી તે મની હતો દેવું વધી જતા ડિપ્રેશનમાં આવતા સુદામે દવા પી જીવન ટૂંકાવ્યું હતું સીધા મેં દવા પી જીવન ટૂંક આવતા પરિવાર અને દોસ્તોમાં દુઃખની લાગણી ભરી મારું નામ લાલાભાઈ ભરવાડાભાઈ આ સુરતના પાંડેસરાના કૃષ્ણાનગર વિસ્તારમાં ઘટના બની છે એક અમારો ફ્રેન્ડ છે એણે દવા પી લીધી છે કારણ તો હજુ બધા અલગ અલગ વાત કરે છે અને કઈ પૈસાનું મની ટ્રાન્સફરનું એવું બધું કરતો તો એનું પ્રેશર હતું એના ઉપર આઠ દસ દિવસ ડિપ્રેશનમાં હતો દે હવે એવું તો હવે એને ખબર હશે અમે લોકોએ પૂછેલું પણ અમને કીધું નથી એની ઉંમર હતી અઠાવીસ વર્ષ ઓગણત્રીસ વર્ષ અને સુદામ નામ હતું એ મૂળ રહેવાના ઓડિશાના રહેવાસી એનો જન્મ જ અહીંયા થયેલો છે એના મમ્મી પપ્પા ભાઈ બહેન બધા અહીંયા થયું છે